નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છીએ ખજૂર અને ટામેટાની ચટપટી ચટણી. તો આ ચટણી બનાવવામાં એકદમ આસાન છે, તો એની સામગ્રી જોઈ લઈશું. તો અહીં આપણે 5 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, 8થી 10 ખજૂર લીધેલી, એને આપણે અંદરના બીજ કાઢીને સમારી લીધી છે. ત્યારબાદ અડધો બાઉલ જેટલી ખાંડ લીધી છે, 2 સૂકા લાલ મરચાં લીધા છે, અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે, 1 ચમચી જેટલું જીરું લીધું છે, અડધી ચમચી જેટલી મેથી લીધી છે, 1 ચમચી આપણે રાઈ લીધી છે, 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર લીધો છે, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે અને મીઠું લીધું છે, એ આપણે સ્વાદ મુજબ નાખીશું. તો મિત્રો, સૌ પ્રથમ આપણે અહીં આપણા 5 ટામેટાં લીધા છે. આ ટામેટાને આપણા પાણીમાં બાફવાના છે, પણ એ બાફીએ એના પહેલાં એની ઉપર આ રીતે આપણે ઉપરની સાઈડથી ચોકડી આકારમાં ચીરો કરી લઈશું, બિલકુલ આ રીતે. આમ કરવાથી પાણીમાં સારી રીતે બફાઈ જશે. તો આપણે અહીં આપણા ટામેટાને ઉપરથી આ રીતે ચોકડીમાં ચીરા કરી લીધા છે. તો હવે એને બાફવા માટે લઈશું. તો સૌપ્રથમ આપણે એક પેનમાં પાણી લઈશું અને એને ઉકળવા દઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણા ટામેટાં બાફવા માટે નાખી દઈશું. હવે એની પર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને માત્ર 2થી 3 મિનિટ સુધી એને બફાવા દઈશું. તો મિત્રો, આપણે અહીં ટામેટાને 3 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બોઇલ કરી લીધા છે અને આપણા ટામેટા અધકચરા બોઇલ થઈ ગયા છે. તો આપણે આ રીતે જ એને બોઇલ કરવાના છે. તો હવે એને સગડી પરથી ઉતારી લઈશું અને ઠંડા પડવા દઈશું. તો અહીં આપણા ટામેટા ઠંડા પડી ગયા છે, તો એની ઉપરની છાલ કાઢી લઈશું આપણે. તો મિત્રો, અહીં આપણે આપણા બધા જ ટામેટાના ઉપરની છાલ કાઢી લીધી છે. તો હવે ટામેટાને આપણે સમારી લઈશું. તો આપણે અહીં આપણા બધા જ ટામેટાને સમારી લીધા છે. તો હવે આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે એક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈશું અને એને થોડું ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય એટલે એમાં આપણી મેથી નાખી દઈશું.
ત્યારબાદ આપણું જીરું નાખી દઈશું, વરિયાળી નાખી દઈશું, આપણા સૂકા લાલ મરચાં નાખી દઈશું. હવે આ બધાને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણા સમારેલા બાફેલા ટામેટા નાખી દઈશું અને એને વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને 2થી 3 મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું. તો મિત્રો, 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ હટાવી લઈશું. આપણા ટામેટા અને બધા મસાલા સારી રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણી ખજૂર નાખી દઈશું અને એને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણી ખાંડ નાખી દઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. ત્યારબાદ આપણું લાલ મરચાં પાવડર નાખી દઈશું અને છેલ્લે થોડો આમચૂર પાવડર નાખીશું. આ એકદમ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો. આ બધી સામગ્રીને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ફરીથી આને ઢાંકી દઈશું અને બીજી 2થી 3 મિનિટ સુધી ધીમી ફ્લેમ પર ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ હટાવી લઈશું. અહીંયા આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, એને એકવાર મિક્સ કરી લઈશું. તો આપણી ખજૂર અને ટામેટાની ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એને સગડી પરથી ઉતારી લઈશું અને થોડીવાર ઠંડી પડવા દઈશું. તો મિત્રો, આપણી ચટપટી ખજૂર અને ટામેટાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરીશું. આ ચટણીને આપ કોઈ પણ કાચની બરણી હોય કે કોઈ પણ વાસણમાં તમે સ્ટોર કરી શકો છો. આ ચટણી અઠવાડિયા સુધી ફ્રેશ રહે છે તમે ફ્રીજમાં મૂકો તો. અને આ ચટણીને આપ કોઈ પણ ફરસાણ હોય કે શાક રોટલી કશાના પણ જોડે ખાઈ શકો છો. તો તમને આ ચટણી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.